આજ હાર્દિકભાઈએ પોતે સંત છે, પોતે સુરા છે આવી વાતો કરી હતી. આજે પોતે પોતાના પક્ષમાં મંત્રી બનવાના સપના તો જોવે છે, પણ અવાજ નથી કરી શકતા, ખાલી ને ખાલી ઘૂઘુ કરી રહ્યા છે. પોતે સ્વાર્થ માટે રાજનીતિ કરી હતી ને સૌને બદનામ કર્યા હતા. દરેક જનતા પરેશાન હતી, પણ એને તો માત્ર કોંગ્રેસમાં ટિકિટો વેચવી હતી, ટિકિટોના ગફલા કરવા હતા, કરોડો રૂપિયામાં સોદાબાજીઓ થઈ છે. અમને તો એવું નતું લાગતું કે ધારાસભ્ય બનાવશે.
આ સ્ફોટક નિવેદન આપનાર રેશ્મા પટેલે એક સમયે પાટીદાર અનામત આંદોલનમાં હાર્દિક પટેલ સાથે ખભે ખભો મિલાવીને સરકાર સામે બળવો કર્યો હતો. આજે એક દાયકા બાદ બંને વચ્ચે ફાંટા પડી ગયા છે. તાજેતરમાં જ સોશિયલ મીડિયામાં તેનો એક નમૂનો પણ દેખાયો. આ મુદ્દો ગરમાયા બાદ દિવ્ય ભાસ્કરે રેશ્મા પટેલ સાથે વાત કરી.
જવાબ તો આપીશું ને, કારણ કે આ એ જ હાર્દિકભાઈ છે કે જેને અમે કઈ કઈને થાકી ગયા કે ભાઈ રાજનીતિ કરવી છે તો ખુલ્લી અને સમાજલક્ષી કરવાની છે, જનતાલક્ષી કરવાની છે. પણ દુખે છે પેટ અને કૂટે છે માથું, એ વાસ્તવિકતા છે. હાર્દિકભાઈને લઈને કહું છું, કારણ કે એને મંત્રી બનવું છે એટલે તો આવી પોસ્ટો મૂકે છે. ભાજપને ટકોરવાનું કામ કરી રહ્યા છે કે હું પણ ક્યાંક ખૂણામાં બેઠો છું, જોજો જરાક મારા સામું પણ, હું પણ હજી મંત્રી નથી બન્યો, મારા અભરખા છે મંત્રી બનવાના, સ્પષ્ટ રૂપમાં સાબિત થાય છે. એટલે મેં કીધું કે દુખે છે પેટ અને કૂટે છે માથું. હા, ચોક્કસ રીતે અમે માનીએ છીએ ભાજપ સાથે નહીં, કોંગ્રેસ સાથે પણ ડીલ કરી છે. સમાજની લાગણીને વેચી નાખી, કરોડો રૂપિયા કમા છાપી નાખ્યા, ટિકિટો વેચી નાખી, ઘણું બધું થયું છે. અને અમે આ વસ્તુ બે હજાર સત્તરમાં બોલી ચુક્યા છીએ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.